સમાચાર, નવા મંત્રીમંડળ બાદ પ્રવક્તા મંત્રીઓની જાહેરાત થઈ. રાજ્ય સરકારે પ્રવક્તા મંત્રીઓની જાહેરાત કરી છે, જેમાં હર્ષ સંઘવીને વધુ એક મોટી જવાબદારી મળી. હર્ષ સંઘવી સરકારના પ્રવક્તા મંત્રી તરીકે નિયુક્ત થયા છે. જી હા, જીતુ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રી બનાવાયા છે. મંત્રીમંડળના વિસ્તરણ પછી આ તમામ જે ફેરબદલ કરવામાં આવી રહ્યા છે, પ્રવક્તા મંત્રીઓની જાહેરાત કરવામાં આવી. હર્ષ સંઘવીને વધુ એક મોટી જવાબદારી સોંપવામાં આવી છે. હર્ષ સંઘવી સરકારના પ્રવક્તા મંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે પ્રવક્તા મંત્રીઓની જાહેરાત કરી, જ્યારે જીતુ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રી બનાવાયા છે. Associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. સોનલ, રાજ્ય સરકારે પ્રવક્તા મંત્રીઓની જાહેરાત કરી, જેમાં જીતુ વાઘાણીને હર્ષ સંઘવીને જવાબદારી સોંપવામાં આવી છે સરકારના પ્રવક્તા મંત્રી તરીકેની. શું વિગત?
જી, નવું મંત્રીમંડળ બન્યા બાદ પ્રવક્તા મંત્રીની જે નિયુક્તિ છે તે બાકી હતી ને તે અંતર્ગત જે વિગતો સામે આવી રહી છે તે મુજબ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પ્રવક્તા મંત્રી તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત જીતુ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રી બનાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે જીતુ વાઘાણી અગાઉ પણ વિજયભાઈની સરકારમાં પ્રવક્તા મંત્રી રહી ચૂક્યા છે અને ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ગત કેબિનેટની જો વાત કરીએ તો તેમાં ઋષિકેશ પટેલ જે હતા તે પ્રવક્તા મંત્રી રહી ચૂક્યા છે. હવે તેમાં ફેરબદલ કરવામાં આવ્યો છે અને હવે હર્ષ સંઘવી તેમજ જીતુ વાઘાણી બંનેની પ્રવક્તા મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. જી,
જાણકારી માટે ધન્યવાદ.